નમસ્કાર, જય માતાજી દોસ્તો, હું છું તમારો મિત્ર સંજય ઠાકોર જસલપુર અને આજે આપણે વાત કરીશું પીપળીધામ રામદેવપીરના ઇતિહાસ વિશે. પીંપળીધામ એ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના બજાણા ગામથી થોડા આગળ આવેલું છે. માલવણથી છ કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. તો દોસ્તો, હવે આપણે વાત કરીએ આ મંદિરનું નિર્માણ ક્યારે થયું અને ઇતિહાસ વિશે. વિક્રમ સંવત ઓગણીસો અડસઠમાં પીંપળી ગામમાં દુષ્કાળ પડ્યો, તેથી અહીંના સવા ભગત માટી કામના વ્યવસાય માટે કચોલિયા ગામ ગયા હતા. દિવસે તેઓ વાસણ બનાવતા અને રાતે સત્સંગ કરતા. એક સાંજે તેમની પાસે કબીર હંસ બનીને આવ્યા. કબીર સાહેબે સવા ભગતને ગુરુ જ્ઞાન આપ્યું. સપનામાં કબીર સાહેબે આપેલી પ્રેરણાથી સવા ભગતે પીંપળી ગામે કબીર મંદિરની સ્થાપના કરી. વિક્રમ સંવત ઓગણીસો અડસઠની એક રાત્રિએ રણુજાના રાજા રામદેવ પીર ભગત તરીકે ઓળખાતા સવારામ બાપાના ઘરે પધાર્યા અને પીંપળી ગામમાં કાયમી રહેવાની ઈચ્છા વ્યક્ત કરી. રામદેવ પીરે સવા બાપાને કહ્યું કે સમય આવશે, મારું બાવન ગજનું દેવળ બનશે અને ઈશાન ખૂણામાં બાવન ગજનો નેજો ફરકશે. મંદિર ના બને ત્યાં સુધી મને ગેબી તરીકે અહીં સ્થાન આપજે. એ રીતે રામદેવ પીરની પ્રેરણાથી સવા ભગતે અહીં મંદિરની સ્થાપના કરી. તો દોસ્તો, પીંપળી ધામ ક્યારે નિર્માણ થયું તેની આપણે હવે વાત કરીએ તો પીંપળી ધામ સવારામ બાપાએ વિક્રમ સંવત ઓગણીસો બોતેરમાં મંદિરની સ્થાપના કરી હતી. રામદેવ પીરના બાવન ગજની દેવળના પ્રાણ પ્રતિષ્ઠા સદગુરુ બળદેવજી મહારાજે કરાવી હતી. મુખ્ય પ્રવેશ દ્વારનું નિર્માણ ઓગણીસો પંચ્યાસીમાં બળદેવદાસ મહારાજના હસ્તે કરાયું હતું. તો દોસ્તો, અન્ય મંદિરોમાં રામદેવ પીરના ઘોડા પર બિરાજમાન હોય છે, પરંતુ સવા ભગતે પીરે જ્યારે દર્શન આપ્યા ત્યારે તેઓ સિંહાસન પર બેઠા હોવાથી આ મંદિરમાં સિંહાસન પર આરૂઢ રામદેવ પીરની પ્રતિમા જોવા મળે છે તમને. આવી મન આવી પ્રતિમા ધરાવતું આ એક જ માત્ર મંદિર છે. તો દોસ્તો, રામદેવ પીરના મંદિરમાં જઈને ફોટા કે વિડીયો ઉતારવાની કોઈને પરવાનગી નથી, તેથી હું તમને અહીંથી બહારથી જ દર્શન કરાવું છું. અને આજે અષાઢી બીજ હોવાના કારણે ભક્તોનું ટ્રાફિક અહીંયા ખૂબ જ થયેલું છે, તેથી વિડીયો ઉતારવાની જોઈએ એવી મજા આવી શકતી નથી, તો માફ કરજો. આપણે એક દિવસ સાદા દિવસે પણ આવીને આ મંદિરનો વિડીયો તમને પૂરેપૂરો બતાવીશું. મંદિર ટ્રસ્ટ દ્વારા અહીં ભક્તોને રાત્રિ રોકાણ માટે ધર્મશાળાઓ પણ બનાવેલી છે અને ભક્તોને જમવા માટે ભોજનશાળા પણ આવેલી છે. અહીં સવારામ બાપાની સમાધિ અને દ્વારકાધીશ અને રૂકમણીનું મંદિર પણ છે. પૂર્ણિમાએ પૂજન, ભજન અને ભોજન પણ હોય છે. સાથે બીજ ગુરુ પૂર્ણિમા, ભાદરવા સુદ નો દસન અગિયારસ સવારામ બાપા અને બળદેવદાસ બાપા તિથિ મહોત્સવ બહુ જ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે અહીં.
તો દોસ્તો, મારી પાસે જેટલી માહિતી હતી મેં તમારી સાથે શેર કરી. આજે અષાઢી બીજ હોવાના કારણે અહીં ખૂબ જ ટ્રાફિક થયેલું છે. તો દોસ્તો, ચાલો હવે જઈએ ઘરની તરફ. વિડીયોમાં બસ આટલું જ. તો કોમેન્ટમાં ફટોફટ જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય રામદેવ પીર. એકવાર જરૂરથી ફેમિલી સાથે રામદેવ પીરના દર્શન કરવા અહીં આવજો.